પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 176મો દિવસ, 25મી જૂન 2025 અને બુધવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આંસુ સહિતની પ્રાર્થના. સ્કોટલેન્ડમાં એક જુવાન મિશનરી રોબર્ટ મુરી, બહુ અદ્ભુત એમની સેવા. જુવાન મિશનરી હતા, પરંતુ 30 વર્ષની ઉંમરે સામાન્ય અને ટૂંકી માંદગી આવી. એમાં પ્રભુએ પોતાની પાસે બોલાવી લીધા. 30 વર્ષનું એમનું જીવન અને થોડા જ વર્ષોની તેમની સેવા. આ મિશનરી સાહેબના મરણ પછી આ કુટુંબને માટે દિલાસાની પ્રાર્થના માટે એક સાહેબ મળવા માટે ગયા. પ્રાર્થના કરવાને માટે મુરી સાહેબના પત્નીની મુલાકાત લીધી અને આ પાળક સાહેબે રોબર્ટ મુરી સાહેબના પત્ની માટે દિલાસાની પ્રાર્થના કરાવી. કેટલાક સગા સંબંધીઓ ત્યાં હાજર હતા અને આ પાળકે પ્રશ્ન કર્યો પેલા વિધવા પત્નીને કે મુરી સાહેબની બહુ ટૂંકી સેવા, પરંતુ ટૂંકા સમયમાં ઘણા બધા લોકો પ્રભુની ઓળખમાં એમના દ્વારા આવ્યા. ઘણા બધા લોકો પ્રભુની ઓળખ દ્વારા એમના દ્વારા આવ્યા, તો રહસ્ય શું હતું? શા માટે થોડા જ સમયમાં વધારે લોકો પ્રભુની સાથેના સંબંધમાં આવ્યા, તારણ પામ્યા, પ્રભુની ઓળખમાં આવ્યા? અને મુરી સાહેબના પત્નીએ કહ્યું કે તમારે આ રહસ્ય જાણવું હોય તો મારી પાછળ આવો.
અને આ વિધવા પત્ની પેલા પાળક સાહેબને લઈને એક રૂમમાં ગયા. એ રૂમમાં ટેબલ ને ખુરશી ત્યાં હતા અને મિશનરી સાહેબના પત્નીએ પાળક સાહેબને કહ્યું કે આ ખુરશી પર બેસો તમે. ખુરશી પર બેઠા. આ બધા ટેબલ પર જે પુસ્તકો પડ્યા છે એમાંથી બાઇબલ તમે લો. બાઇબલ લીધું અને હવે બાઇબલ વાંચો. અને પેલા પાળક સાહેબે બાઇબલ વાંચવાની શરૂઆત કરી. ત્યારે તેમના પત્નીએ કહ્યું કે હવે એ બાઇબલ પર તમારા બંને હાથ મૂકો, તમારું માથું ત્યાં ટેકવો અને હવે રડીને તમે તમારા ક્ષેત્રના લોકોને માટે પ્રાર્થના કરો. આવું મારા પતિ મિશનરી રોબર્ટ મૂરી કરતા હતા. અને એ પ્રાર્થનાને લઈને ટૂંકી સેવા દ્વારા વધારે આત્મા તેઓ જીતી શક્યા, કારણ કે દરરોજ વહેલી સવારે ઉઠીને ખુરશી પર બેસે, બાઇબલ ખોલે, બાઇબલ વાંચે અને બાઇબલ પર માથું ટેકવીને રડીને પસ્તાવો કરીને પ્રભુની આગળ દરરોજની સેવા માટે તેઓ પ્રાર્થના કરતા. પ્રભુ, આજે જે વ્યક્તિની સાથે હું વાત કરું એ વ્યક્તિનો આત્મા તમને ઓળખી શકે. નિત્ય એમની આ બાબત. ને વાલા ભાઈઓ અને બહેનો, પડકારદાયક છે આપણા માટે. મંડળીમાં પાળક હોઈએ, આગેવાન હોઈએ, સેવક હોઈએ, સેવિકા હોઈએ, મિશનરી હોઈએ, પણ આંસુ સહિતની પ્રાર્થનાની જરૂર છે. હિબ્રુઓનો પત્ર તેનો 5મો અધ્યાય અને 7મી કલમમાં પ્રભુ ઈસુએ ત્યાં પ્રાર્થના કરી કે આંસુ સહિત પ્રાર્થના કરી. ગેથસેમાની વાડીમાં જે પ્રાર્થના કરી એ સામાન્ય પ્રાર્થના નહોતી, આંસુ સહિત પ્રાર્થના કરી. તો પ્રભુ ઈસુ જો આંસુ સહિત પ્રાર્થના કરતા હોય તો આપણે એની સેવા કરનારા આંસુ સહિત પ્રાર્થના કરીને પ્રભુની પાસે આવીએ અને એ પ્રભુ આપણને એનો આશીર્વાદ આપે. અને આ બાબત સમજવામાં આત્માની દોરવણી સહાય પ્રભુ આપણી સાથે રાખે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. આજના નવા દિવસમાં આંસુ સહિતની પ્રાર્થના અને એ બાબત અમે સમજી શક્યા. અમારી સેવામાં આંસુ સહિત પ્રાર્થનાની જરૂર છે અને એ બાબત સમજવામાં આત્માની દોરવણી આપો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.